Hey guys, good morning, welcome back to my channel. તો સવાર સવારમાં બને છે અત્યારે ગાંઠિયા. ગાંઠિયાનો પ્રોગ્રામ છે અને બધા જો અહીંયા ગાંઠિયા ખાવા બેસી ગયા છે અને વાગી ગયા છે 10. તો ચાલો નાસ્તો કરી લઈએ. સપના, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ. પિનલ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
મમ્મી જો અહીંયા ગાંઠિયા ખાવા બેસી ગયા છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો મમ્મી બહુ કોટામાં હે.
ભાણે કયો આવી?
હા. ખવડાવજો હો, હાચવજો. બરાબર ને ભાણા? તો અને આ બાજુ જો ગરમા ગરમ ગાંઠિયા બને છે, વણેલા ગાંઠિયા.
હા, વણેલા ગાંઠિયા.
તારો અવાજ તો હાવ બેહી ગયો.
તો આ ફાર્મમાં અને એમાં બધે જઈ જઈને અવાજ બેહી ગયો.
તો ગાઈઝ, આજે નાસ્તામાં છે વણેલા ગાંઠિયા, મરચા, ગાજર કેરીનો સંભારો અને ચાય. તો ચાલો ગાઈઝ, નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, હવે નાસ્તો કર્યા પછી ગીર ગાયનું દૂધ. મમ્મી, આ કઈ ગાયનું દૂધ છે?
ક્રાંકચ.
કેમ ક્રાંકચ?
ક્રાકચ નહીં, ક્રાંકચ નહીં. ક્રાકચ નહીં.
ક્રાકચ એ તમને આવડે તો છે.
અને તમે એમ કીધું નાસ્તો કર્યા પછી, આ તમે નાસ્તો કર્યો?
નાસ્તો ને એવો જમી લીધો.
લીધા ને.
જમી લીધું ભાઈ.
જમી લીધું એમ કયો.
બપોરનો શું પ્રોગ્રામ છે હવે?
બપોરનું ખાવાનું સ્કીપ.
ઓહો હો.
બેહવાનું બેહવાનું.
એવું કરવાનું છે મમ્મી?
હા.
હા.
હા, લે લે.
હા, મમ્મી પરાણે આ પાડી પણ હા.
જીરા રાઈસ દાળ ફ્રાય ખાલી.
એવું છે.
આ એવું કરી નખાય લ્યો, બપોરે હળવો ખોરાક.
હા, જો મમ્મી આ પાડી દો.
હા પાડી છે. કાંઈ વાંધો નહીં, ચાલો. તો ગાઈઝ, 1:30 વાગી ગયો છે અને ઘરે પહોંચી ગયા. જોઈએ કોણ અવેલેબલ છે.
સપના નથી આવી અત્યારે.
સપના ક્યાં ગઈ?
કેટલા મનમાં લડ્ડુ ફોડતા ફોડતા આવ્યા.
સપના હશે.
વહી આવ્યા, સપના છે એટલે વહી, પણ સપના નથી આવ્યા.
એવું છે.
સપના જોતા જોતા આવ્યા.
સપના જોતો જોતો આવ્યો.
જોતા જોતા.
ખોટા સપના જોવાઈ
હા, તેડીએ તેડીએ ફટાફટ તો જા જા.
મેં હમણાં ફોન કર્યો, જાગી ગઈ, સુઈ જાય ને તો આવશે હમણાં.
ઓકે.
સપના વગર ખોટું એવું છે? અમે નથી બધા. અમે નથી આવ્યા.
હું પિનલ, તો હું પ્રોગ્રામ છે?
જીરા રાઈસ, દાલ ફ્રાય, ખમણ ને ઈદડા.
હું વાત છે, જે વાત થઈ હતી મજાક મજાકમાં એ જ બને એવું.
હા.
વાહ, સરસ. મળી ગયા તા ખમણ? ખમણ મળી ગયા તા?
હું નતો ગયો.
તું નતો? કોણ કોણ ગયું તો?
નહીં, ભાર્ગવ ને મોકલો તો ને મેં.
ઓકે.
તો ભાર્ગવ ને ઓલો કેવો બીજો પ્રિન્સ, ઉત્સવ.
ઉત્સવ, હા.
ઉત્સવ ને ભાર્ગવ બે ગયા હતા.
ઓકે.
તમે કઈ બાજુ ગયા હતા?
હું ઓલું ટેબલ માટે ગયો હતો, થોડું ફર્નિચર નું હતું.
એટલે ગયા હતા. મેં કીધું અમે અહીંયા આવ્યા ના લોકો ક્યાં બધા ગાયબ થઈ ગયા એમ.
હા. ના ના, તો બધા કેવા મસ્ત ગોઠવાઈ ગયા. કેમેરા ચાલુ થાય ને એટલે બધા ગોઠવાઈ જાય. હાય ભાઈ, હાય.
અમે ગોઠવાયેલા જ હતા.
ગોઠવાયેલા જ હતા, કાંઈ વાંધો નહીં. હા, અમે જમી લીધું.
જમી લીધું.
તું ક્યાં હતો? ક્યારની વાટ જોતા હતા?
દાદા રે ગયો.
એવું છે, કાંઈ નહીં, હાલ બે હાથ દે એને તો.
ઈ આ ઓલું
મેં તું દાદાને મૂકી નથી.
ભૂખ લાગી હોય તો હોય એવો હોય કે.
પછી અમારા દાદા કામ બધાય કામ કોણ કરશે કાજી?
હા, ઓલો ભાનુમાસી, ઓલો અમદાવાદ વાળાનો હું જોક્સ કીધો તો વિને.
કાંઈક મસ્ત જો.
હા.
અમદાવાદ વાળા.
નહીં, આમ દુબઈ જવાનું હતું તે surat વાળાએ કીધું કે મારા તરફથી આ, બરાબર. પછી મુંબઈ વાળાએ કીધું કે મારા તરફથી આ, અને અમદાવાદ વાળાએ કીધું
કે મારે એક ભાઈ છે તો હાલ તું યાર ભેગો.
હા, એ કે મારા તરફથી મારો ભાઈ.
મારો ભાઈ ભેગો યાર. આમ જો નવી આમ જો.
આ સ્ટીકમાં ફુગો બનાવી નાખવાનો.
પછી હા, એ તો એને બધું નવું નવું બહુ આવડે.
આમાં બળ ઓછું કરવું પડે હોય તારે. ઓછી મારવી.
તો ગાઈસ, 1:30 વાગી ગયો છે અને જમવાનું બધું રેડી છે. જીરા રાઈસ, દાળ ફ્રાય અને બીજું શું કીધું પિનલ?
ઈદડા ને ખમણ.
ઈદડા ને ખમણ. તો ચાલો જમી લઈએ. તો ગાઈસ, આજે જમવામાં છે જીરા રાઈસ, દાળ ભાત, ખમણ, ઈદડા અને છાશ. અને જો અહીંયા બધા જમવા બેસી ગયા છે, તો ચિંતન ને બધા બેસી ગયા છે જમવા. તો ચાલો હવે જમી લઈએ. તો ગાઈસ, જમીન ફર્સ્ટ ક્લાસ નવરા થઈ ગયા છે અને પ્લાન કરે છે જ્યાં ઝૂમાં જવું કે વિલાસબેનની ઘરે જવું, બરાબર ને પિનલ? ક્યાં જવું છે બોલો?
ઝુમા, ઝુમા.
જાજા મત થાય એમાં.
ઝાઝા મત થાય એમાં જવાનું.
ઝુમા.
તારે તો બધે જવું જ હોય.
ઝુમા.
કેવો લાગે હેતાંશ તું કેમેરામાં?
ક્યાં જવું?
તો ક્યાં જવું છે?
ઝુમા.
ઝૂમાં.
ઝૂ પાર્ક.
ઝૂ પાર્કમાં.
Safari park.
Safari park નથી ત્યાં ભાઈ.
એ ખબર છે, એમાં બસો આવી ગઈ.
ચાલો ચાલો, શોક્સ પહેરો, શૂઝ પહેરો.
બસો આવે.
ના, આ સંભલ પહેરવા છે મને.
અરે ત્યાં ગારો હોય છે, તારે ચપ્પલ ખૂતી જાહે.
દિવાળી દિવસ ગયા હતા એકવાર. બહુ
ગાઈસ, તો જોઈએ ક્યાં નક્કી થાય છે અને જઈશું. તો ગાઈસ, ફાઇનલી ઝૂ પાર્કમાં સરથાણા નેચર પાર્ક જવાનું ફાઇનલ થઈ ગયું છે. તો પિનલ આ બધા છોકરાઓને અને બધાને લઈને જાય છે, બરાબર ને?
હા, તૈયાર થઈ ગયા.
હા, તો હવેનો નેક્સ્ટ વ્લોગ પિનલનો આવશે.
તમારો?
મારો આવશે, પણ હવે હાલનો ડાયરેક્ટ.
લેજો ભાઈ.
હા ભાઈ, લે લે.
હું ફરવા જાઉં તો મારે એન્જોય નથી થતી વ્લોગમાં ને વ્લોગમાં.
કાંઈ વાંધો નહીં, એ બાને બધા સબસ્ક્રાઇબ કરી દે. ભાઈ, બધા સબસ્ક્રાઇબ કરી દેજો તો તમને નવું નવી વસ્તુ જોવા મળશે, જાણવા મળશે, બરાબર ને?
અને આજે હા, આજે મને એક ઈ નવાઈ લાગે છે કે પપ્પાએ છે ને આજ મને કીધું નહીં કે તું ઓછું બોલજે.
હું? એમ કેમ કીધું નહીં?
હાથ બે ગયો, અવાજ બે ગયો એટલે.
હા, પણ તો કીધું કેમ ને?
કામમાં છે કે એટલે.
આજ છે ને એની દીકરીઓ આવી છે એટલે આજ નો
આજ મને ભૂલી ગયા. એવું થયું પપ્પા, એવું થયું, એવું થયું પપ્પા.
પોલીસ નથી ગયા, પણ હવે કહું તો હું ન કહું તો.
<laughs>
નહીં નકરે આમ થાય
હજી તો આજ અમારે વોટર પાર્કમાં જવાનું તો એ તો બંધ રાખ્યું.
હા.
ગાઈસ, તો ફાઇનલી છે ને બધા છોકરાઓનું સપનું પૂરું થયું છે અને પહોંચી ગયા છે અમે નેચરલ ઝૂ પાર્કમાં. અને હવે બધા છે ને પ્રાણીઓ જોવાનું ચાલુ કરશે. બેટરી કાર હેતાંશને બેસવું હતું, પણ 50 મિનિટનો ટાઈમિંગ છે અહીંયા, એટલે એન્જોય જે અમારે કરવી હોય, વિડીયો શૂટ કરવો હોય એ ન થાય, એની માટે છે ને અમે એવું પસંદ કર્યું કે બધાનું એવું હતું કે ચાલતા જવું છે, બેટરી કારમાં નથી બેસવું હેતાંશ સિવાય. પણ નેક્સ્ટ ટાઈમ હેતાંશ એના અંકલને લઈને આવશે ને ત્યારે બેટરી કારમાં બેસી લેશે. અમે લોકો અત્યારે ચાલતા ચાલતા જઈએ અને એન્જોય કરતા કરતા જઈએ બધા પ્રાણીઓને જોઈને. તો ચાલો, પહેલાં તો છે ને મને તો પ્રાણી સંગ્રહાલય છે ને હેતલબેન મોઢે થઈ ગયું,
એવું છે.
કેમ કે હું હેતાંશને છે ને આમ ઘણી વખત આમ બહુ ઓલું કરતો હોય ને તો હું એને ચોપાટી લઈને જાવ, પ્રાણી સંગ્રહાલય કોઈ ન હોય ને તો હું એકલી એને લઈને વહી આવું, ચક્કર મરાવીને નીકળી જાઉં, કાં જયદીપને કહું કાં ચિંતનભાઈને કહું. પણ આમ પ્રાણીઓ જોવે ને બધું કરે તો છોકરાને મજા આવે એમ. આપણે ઘરની નજીક જ છે એટલે ક્યાં વાંધો છે, એમ લઈ જાય.
મજા આવે. એટલે તમારે આવવાનું જ હોય.
હા, આવવાનું જ હોય. તો ચાલો હવે જઈએ આપણે અને જોઈએ પ્રાણીને. એ જો અહીંયા છે ને જળ બિલાડી છે, આમ જો કેવી નાહી છે. એ ઓલું બચ્ચું છે નાનું એવું, કેટલું મસ્ત છે જો તો.
ઓલા પડે છે જો. બચ્ચું બચ્ચું.
કેવું નાનું એવું છે. આમ જો સામે જો કોકે છે ને બનાના આપ્યું છે, આમ જો એ બનાના ખાઈ જો.
આ વાંદરીના.
અહીંયા છે ને ખવડાવવા પીવડાવવાની ચોખ્ખી મનાઈ છે, પણ તોય બધા ખવડાવે, કેમ કે અહીંયા છે ને અમારા વરાછાના વિસ્તારનું પબ્લિક ભાવેલું એટલું કે નહીં, એટલે ખવડાવવા પીવડાવવામાં પાછું વળું જ ન જોવે.
આ વાંદરીના.
અહીંયા બોર્ડ માર્યા છે ને કે તમે નહીં ખવડાવતા તોય બધા ભાવથી એટલું ખવડાવે છે, એટલે પાછા ન પડે કોઈ ખવડાવવામાં.
કોવડે કોવડે બગુલા.
આ શું છે વ્હાઈટ વ્હાઈટ
હે બગુલા.
શું છે? અરે પગયો નથી હવે, હંસ કહેવાય.
મે કોવડે
શું કહેવાય? ગુલાબી પેણ છે આનું નામ.
મમ્મી આ કેના કોવડે
બકુ ભરી જાય, આંગળી આપી ને તો બકુ ભરી જાય. ગાઈસ, તો અહીંયા છે ને કાળો હંસ છે, હેતાંશના ટી શર્ટ જેવો. તો અહીંયા છે ને દીપડો છે, જે મેન ફોકસ આપણે આ પ્રાણી ઉપર હોય. પ્રાણી સંગ્રહાલયમાં શું કરવા આવી આપણે પ્રીત? વાઘ, દીપડો ને સિંહ જોવા જાવીએ ને, દીપડા જોવા જાવીએ.
દીપડા જોવા જાવ.
ત્રણ છે, પણ અત્યારે એને તડકો બહુ લાગે ને એટલે આમ જો છાંયડે બેસી ગયા છે, અત્યારે બહાર ન નીકળે. એ છે ને સાંજના સમયે નીકળે બહાર. ગાઈસ, તો અહીંયા છે ને વ્હાઈટ ટાઈગર છે, સામે તમને દેખાતો હશે.
એના કેટલા કિલો વજન છે?
એક ટાઈગર ત્યાં સૂતો છે ને એક ટાઈગર જો અહીંયા ઝાડની પાછળ રીસાઈને બેસી ગયો છે. હેતાંશ,
મેં કેટલા કિલો વજન જો?
આનું વજન 260.
100 થી 260.
260.
અત્યારે છે ને અહીંયા ટાઈગર જોવા માટે આવ્યા છે, પણ ટાઈગર છે ને છાંયે છાંયે ચાલે છે, એને તડકો લાગે છે. જો અહીંયા એનું કવર જગ્યા ફિક્સ જ છે, અહીંયાથી પાછું વળી જવાનું અને સામેથી ત્યાંથી પાછું વળી જવાનું, એટલામાં ને એટલા આમ ચાલ્યા જ કરે છે. પણ અહીંયા નજીક આમ સામું આવે ને તો મજા આવે ટાઈગર જોવાની. અને તમારે કેવું અમદાવાદનું જે પ્રાણી સંગ્રહાલય છે ને ત્યાં તમારા આમ પાંજરામાં છે ને એટલે નજીક જ આવે, એકદમ નજીક દેખાય.
નજીક આવી જાય.
અમારે છે ને જગ્યા મોટી રહી કે નહીં એટલે એને આમ વનવગડો આપી દીધો આખો, એટલે પ્રાણી છે ને દૂર દૂર જ રહે, માણસોની નજીક ન આવે. કે બીજા બધા ઘણા પ્રાણી હોય ને તો કેવું થાય કે એ લોકોને છે ને ખાવા આપે એટલે છે ને એ લોકો નજીક આવે.
અને અમે
પણ આ ટાઈગર ને વસ્તુ છે ને તો એ કઈ ચણા મમરા કે કેળા કે એવું કઈ ખાય નહીં, એને માંસ જ જોઈએ, એટલે માંસ તો કાંઈ કોઈ નાખવાનું નથી, એટલે એને માણસો ઉપર લાલચ જ નહીં કાંઈ.
આનો વજન જો
બીજા મંકી છે એવું બધું છે એને તો આપે જમવા તો આવે.
મમ્મી, આનો વજન જો ને, આનો વજન.
શું એનો વજન શું છે? હાલ તો પ્રીતભાઈ વજન ઓહો 180 થી 260 કિલો. ચાલી ચાલીને કેડી કરીને કે એને પગના પંજા જો. એ આવ્યો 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 હેતાંશ આવ્યો. જો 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 અવાજ કરે. તું કહેતો હતો ને હેતાંશ અવાજ કેમ નથી કરતો, ભૂખ લાગી છે એને.
કેમ ભૂખ લાગી ગઈ છે? ખાવાનું ગોતે.
હા, એની કેડી જ છે જો. આપણા જ જીવતરમાં આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી. સામે છે ને રાજા ને રાણી બેઠા છે, અને રાણી બેઠા છે ને રાજા સૂતા છે. નજીક નથી આવતા કેમ કે એને તાપ બહુ લાગે ને એટલે નજીક નો આવે. પગ જો છે પ્રીત એના, આમ જોઈ લે એના નખ જો, નખ આ જંગલી હશે હો, માણસને ફાડી નાખે.
ઓહો, ઓલો નખતો જો.
જોઈ લે મોઢું જ જો. ગાઈઝ અહીંયા છે ને આ બાજુ બચ્ચા છે મગરના, પેલી બાજુ ખૂણામાં છે ને એક મોટી મગર છે, અને આ બાજુ જો ત્રણ બચ્ચા છે. હેતાંશ આમ જો આંખ ખુલ્લી છે હો મગરની, અને આમ જો દાંત જો એના. ઓય હેતાંશ આમ જો કેવા ઉપર જો ચામાચીડિયા ઊંધા લટકે છે. મીરા એને શું કહેવાય?
ગળવાંગડા, ગળવાંગડા.
હે તાર જેવા. હેતાંશી શું કહે છે ખબર? હેતાંશ મારા મુખમાં આવી જા એમ કહે છે. જાતું
એમ નહીં, ઈ છે ને કોઈ આ મોઢામાં આવે ને તો એ ખાઈ જાય.
હા હું
એ મોઢું કેમ ખુલે કહું?
હા
ભૂખ લાગે તો કોઈ મોઢામાં કરી જાય એટલે એ ચાવી જાય, ખાવી કેવું હોય.
હા હા હે એટલે હવે અમે આગળ જોવાના છે. જોઈ હું બ્રિજ જોવાના છે?
હિપ્પોપોટેમસ, હિપ્પોપોટેમસ
હા, હિપ્પોપોટેમસ. આમ કાંઈક પ્રાણી સંગ્રહાલયમાં મોટા મોટા પ્રાણી આવે ને તો કાંઈક આમ મજા આવે.
મજા આવે.
અને આમ જો એનું મોઢું ઉચકાવતા છે ને 1 મિનિટ થતી હશે એનું, એવડું તો એનું મોઢું છે.
અત્યારે ખાય છે, જોવો ખાય છે અત્યારે.
હા, એ ખાય છે. થોડોક ઇંતજાર કરો, હું તમને મસ્ત હિપ્પોપોટેમસ બતાવવાની છું.
ના ના, વજન કેટલા?
ઓહો, એનો વજન તો સાંભળે સંભળાય નહીં ભાઈ.
અહીંયા છે.
જો ગાઈસ, હિપ્પો.
જોને વજન એનો.
એનો વજન પ્રીતભાઈ જાણીએ તો બેટા.
એનું વજન છે 1500 કિલો થી 3500 કિલો સુધી.
બાપરે, એટલો બધો?
બહુ વજન વાળો છે. હા.
આને તો ક્રેનથી નહીં ઉચકાવવો પડતો હોય.
ક્રેન છે, બે ક્રેન જોઈ.
ઈ જે છે ને, જો એનું શરીરમાંથી એવું ઓલું નીકળા કરે હો.
પાણી જેવું.
હા, પાણી જેવું, એને આમ ગરમી જ એની એટલી હોય. આ છે નીલગાય, હરણ જેવું કે, પણ આને છે ને ગુજરાતીમાં એમ કહેવાય રોજડા જેવો છે.
રોજડા જેવો છે, રોજડા જેવો છે.
કોઈ હારતો ન હોય, આડો પડ્યો હોય ને તો એમ કે આ રોજડા જેવો, આને કઈ ખબર નહીં પડતી હોય, હે ને પ્રીત?
હા, એવું કે.
એવું કહેવાય. એટલે અમારે gujarati ભાષા છે ને બધાની હારે આમ મેચ થઈ જાય, ઘટે નહીં કાંઈ.
રોજડું.
ગાઈઝ, અહીંયા જો ડેટકો છે કેવડો મોટો, કોઈને ખબર નહોતી, બિચારો એકદમ છુપાઈને બેઠો જ, પણ આપણે જાહેર કરી દીધું. ઓય વાવ, આમ કેટલા મસ્ત, આમ પ્રીત જેમ આકાશમાંથી તારલા નીચે આવ્યા હોય ને એવું લાગે નહીં?
હા, એવું લાગે.
કેટલા ક્યુટ ક્યુટ લાગે છે. આમ જોઈને નમણાશ જોતું.
કેટલા છે?
હેતાંશ, તને ગઈમાં?
1, 2,
આ એક તો
આપણને
3, 4, 5, 6, 7, 10 છે, 10.
આ એક રાક્ષસ લાગે.
ગાઈઝ, આપણને છે ને આખા પ્રાણી સંગ્રહાલયમાં પ્રિયમાં પ્રિય હોય ને તો મને જોઈએ કા બહુ જ ગમે મને.
અરે વ્હાઈટ, એક વ્હાઈટ.
એક તો વ્હાઈટ છે.
ક્યાં છે વ્હાઈટ?
આમ જો રહ્યો આ બાજુ.
વાવ, વ્હાઈટ. પણ મને એ વ્હાઈટ એટલું નથી ગમતું, એટલા મને છે ને આ ગમે છે.
11 છે કુલ, 11.
હરણ ઉપરની એક કહેવત તમને યાદ આવે છે?
રાક્ષસ જ લાગે.
યાદ તો નથી આવતું, કહી દો.
નથી આવતી તો કહી દઉં. આપણે ઘણી વખત આપણા છોકરા હેઠા ન બેસતા તો શું કેવી, હણકાન ઘોડે નકરા ઠેકડા જ માર્યા કરે.
હણકાન જેમ કૂદા કરશે. હા, ઈ વાત હાચી. હા,
એટલે gujarati કહેવત મેં આગળ કીધું ને એમ બધે મેચ થાય.
મેચ થાય. હા,
હણકાન ઘોડે દોડ્યા કરે ને હણકાન ઘોડે ઠેકડા માર્યા કરે, એટલે ઈ આ હણકા, ઈ જો આ હણકા.
કે કૂદા કરે ઈ હણકા.
હેતાંશ, આ શું છે ખબર તને?
ક્યાં બાત હે?
આ ચિતલ, આંટીનું ગામ ચિતલ.
ક્યાં બાત હે?
આમ જો કેટલા મસ્ત સ્પેરોટ છે, પોપટ. હેતાંશ જો એને ખવડાવે છે. એની જીભ જો હેતાંશ કેટલી મસ્ત છે. જો અહીંયા કેમ ખાય, આમ જો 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 કડક પકડી રાખે. જો જો જો, આ એમ કહે છે મને દે મને દે, લાઈ ખવડાવું. જો એ એ એ લે, જો લઈને ઉડી ગયું. જો તો હેતાંશને છે ને જે આ પક્ષીઓ જે છે ને એ નથી જોવા, ચકલી પોપટ જે બર્ડ્સ છે એ કોઈ નથી જોવા એને. એટલે અને એને છે ને બહુ ભૂખ લાગી છે, એટલે હું હેતાંશને લઈને હું જાઉં છું, એને કંઈ ખાવા પીવાની વ્યવસ્થા કરું અને ઓલા લોકો આવશે પાછળથી અને પછી જાશું ઘરે.
તો ગાઈસ 8:30 વાગી ગયા છે અને અત્યારે છે ને વિલાસબેનની ઘરે જમવા આવ્યો છું. અહીંયા છે ને ગ્રીલ સેન્ડવિચનો પ્રોગ્રામ છે. ફરીથી બધા જો અહીંયા ભેગા થઈ ગયા છે.
અમે ફાઇનલી પ્રાણી સંગ્રહાલયથી આવી ગયા છે.
માંથી આવી ગયા, સરસ.
એ પછી વિડીયો ઉતારવાનો કઈ ટાઈમ નહોતો, પછી પકોડી ખાવા ગયા, બધા પંખીઓ જોયા, એનો કોઈ જાતનો પછી વિડીયો ન ઉતાર્યો. અને પછી પકોડી ખાય, હા, પછી એનો ઘણો બતાવ્યો.
ઘણો વિડીયો બતાવ્યો તેમ છતાં રેડી.
પછી અમે થોડીક એન્જોય કરવી ને અમારી.
ના ના, રાઈટ, સાચી વાત છે. ઘણું ઉતાર્યું. કેમ ધરતીબેન, તમે તો નહોતા ગયા ને?
ધરતીબેન નહોતા આવ્યા,
મારે કેમ હાલવું?
સાચી વાત છે.
એને વ્હીલચેર ઉપર આપણે બધા ધક્કા ગાડી કરી હોત તો થાત.
તો થાત. હા,
હે હેતલબેન,
હા, તો
હા, બોલો વિલાસબેન, કેમ છે?
સારું હો ભાઈ, જય સ્વામિનારાયણ.
મજા ને? જય સ્વામિનારાયણ. હારું?
હા, બહુ સારું. મારા માસીના ભાણિયા ને ભાણક્યું ને બધા જો જમવા આવ્યા છે, સેન્ડવિચ નો પ્રોગ્રામ કર્યો
હા, જમવા આવ્યા જાઓ બધા.
અમને તો તમારા સુરતના ઝૂમાં બહુ મજા આવી.
છે.
એમ ને તો એ પછી આવતા રહેજો સુરતમાં.
મારે ભાણિયા અને ભાણકીને તો બહુ મજા આવી.
હા, તો આવતા રહેજો સુરતમાં. તો ગાઈઝ, આજે જમવામાં છે ગ્રીલ સેન્ડવિચ, ચટણી અને છાશ. તો ચાલો ગાઈઝ, હવે જમી લઈએ. તો ગાઈઝ, ગ્રીલ સેન્ડવિચ ખાઈ લીધી છે અને હવે છે ને ઠંડુ પીવા માટે આવ્યા છે. અને હેતાંશભાઈ જો બદામ શેક પીવે, પછી કોકો પીવે, બધું મિક્સ કરે છે. અને હા,
હવે એણે છે ને પ્રાણીના તમને
આજે મેં નવું ટ્રાય કર્યું છે, રોસ્ટેડ આલમંડ નથી લીધો, અગર મારું ફિક્સ જ હોય.
શું છે? તો શું લીધું છે બતાય ને કાગળ.
આ છે sandwich, sandwich ઉપર sandwich, બ્રેડની sandwich પછી બિસ્કિટ, હા sandwich, ice cream sandwich.
Ice cream sandwich, okay, biscuit sandwich, okay, સરસ સરસ.
આ
હા, સ્ટ્રો પણ એમાં રોવાનું ન હોય, સ્ટ્રોલી.
મોટી સ્ટ્રો લેજો.
હું ચિંતન તો કઈક કહેતો હતો.
હું આમાં મેં મારું નક્કી કર્યું છે કે હું કંઈક નવું
હું
બીપી કરી
મગાવું. દર વખતે એકનું એક શું ખાવું, તો એક બ્લેક કરંટ ઓપ્શનમાં
હા, તે હું મગાવવું છે? બ્લેક currant,
કરણ
કરંટ કડવો,
બીપી લાય
બ્લેક કરંટ, ઓકે. બીજું?
હાલો એ કડવો છે.
બીપી લાય
એક કાજુ અંજીર,
જા, અમે ઓલી બાજુ વહી જા.
ખબર
કાજુ અંજીર મગાવે.
એક કાજુ અંજીર, કાજુ પિસ્તા, હા, બદામ પિસ્તા, હા.
એક કાજુ પિસ્તા અને એક બદામ પિસ્તા. તો ત્રણમાંથી એક મગાવવાનો છે.
પણ બધાનો પટિયાલા મંગાવી લે ને,
તો હવે પટિયાલા ક્યાં છે?
એ બધાનો પટિયાલા.
ના ના,
અંજીર વાળું ન ભાવે ઠીક છે.
અંજીર વાળો નો ભાવે
ઠીક છે, તમે ગમે એટલી ટ્રાય, પણ રોસ્ટેડ આલમંડની હાલતમાં કોઈ એક આવે જ નહીં.
બદામ આવે કે નહીં? મજા આવે ઈ રોસ્ટ.
રોસ્ટ કરેલી હોય કે નહીં?
તો બદામ પિસ્તા કે.
હા, બદામ પિસ્તા મંગાવી.
ઓકે,
હા,
ને પણ બદામ પેસ્ટમાં રોસ્ટ બદામ આવશે કે નાખો તો?
કાશી બદામ આવે.
હા હા,
એટલે કરવું હોય તો અલગ ફ્લેવર થાય એમ. બાકી
થાય ને બહુ. હાલો કરો બહુ મસ્ત.
બનાવો બનાવો. જો આ ભાઈ બનાવશે મસ્ત મજાનું.
બદામ પિસ્તા રોસ્ટેડ શેક.
હા બોલ. હા
ઠીક છે,
નવો શેક બનાવી દેવામાં નામ લખ નાખો.
હવે કંઈક નવું ટ્રાય કરીએ.
હા, અને મારા માટે કોકો આવી ગયો છે.
હે
ચાલો ત્યારે હવે કોકો પી લઈએ. તો ગાઈસ, 11:45 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. શું કરશો પિનલ તું ઈ?
આજે છે ને બ્રેડ લેવા ગઈ ને તે ત્યાંથી ડેરી હતી છે ને આવી આ ત્રિરત્ન ગીતા આપી,
હા, બતાય તો. હા,
અને એમાં છે ને શ્લોક ને એવું લખેલું છે. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ મમકા પાંડવેશ્વ કિમ કુર્વત સંજય. એ સંજય યુવાચ.
વાસ
એવી રીતે અલગ અલગ બધા શ્લોક.
દ્રષ્ટવા ટુ પાંડવાની કહું.
જો પાંચ પાંચ લોક પાકા કરવાનું કીધા તરત.
ધનો દુર્યોધનસ્તથા
કાંઈ
સરસ. ચલો, મસ્ત ગીતાનું પારાયણ થઈ ગયું.
આચાર્ય. મને આવડે ધર્મક્ષેત્ર.
અને હેતાંશભાઈ અહીંયા બનાવે છે વિમાન. કેમ હેતાંશ, તારે યુદ્ધ કરવા જવું છે?
કરવાના પછી આપણે
એ નહીં.
તો હેતાંશ, સિંહ હતો?
બાળકોને પાકા કરાવવાના.
સિંહ?
કર્યા મોટા આવડી ગયા, પણ હવે
હે હેતાંશ, સિંહ હતો? બીજો શું હતો? હિપોપોટેમસ હતો?
વાંચતાય ન
હે, દેડકો હતો?
દેડકો હતો.
દેડકો હું હોય, દેડકો હતો?
બે હતા.
તને કેમ ખબર?
મન કેતો હતો.
બીજું શું હતું?
બસ એના દેડકા જ દેખાણા છે.
લ્યો,
આવડો છે
એટલે એ હેમાં પૂર્યો હતો?
પીરો નતો.
તો
એક છોકરો છે ને અહીંયા આમ જઈને ઊભો હતો ને હું બરોબર વીડિયો ઉતારતા ઉતારતા જતી હતી તે ઓલા છોકરાને પગ પાસે ડેટ કયો, ખબર નહીં ડેટ કયો.
હા હા, લે લે. હા, પછી
મેં કીધું તે છોકરો પછી ગયો ભાગ્યો.
તે તો જે બી ગયો હશે ને.
આ બીજા બે છોકરા હતા ને એને એવડા એવડો પથ્થરનો એને માથે માર્યું ને તો હેલોય નહીં ને પછી આગળ ગયા ને ત્યાં પાછો એવડો બીજો ડેટ કયો હતો, આવડો મોટો ડેટ.
સિંહ ને ચિત્તા ને દીપડા જાગતા હતા બધા, હુતા હતા?
બધા ઉતાર હોય.
લે,
આપણી વિશ્વ ઇન્ડિયા કોને ખબર.
ના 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 ચિંતનભાઈ, ખાલી રાજા ને રાણી જ ઉતા હતા.
પણ એ આપણા અહીંયાનો પ્રાણી સંગ્રહાલય છે ને, બધા પ્રાણીઓ લંઘાઈ ગયેલા હોય, પતલા પતલા દુબળા, કોને ખબર.
બાકી બધા જાગતા હતા. કેમ કેમ?
બાકી બધા પ્રાણી સંગ્રહાલયમાં તાજા માજા હોય, આમ આટા મારતા હોય, ખોરાક એવા હોય.
જો અમે દાર્જિલિંગનું પ્રાણી સંગ્રહાલય જોયું, પછી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જોયું, પછી અમદાવાદનું જોયું, પછી બોમ્બેનું જોયું,
હા, હમ હમ
દાર્જિલિંગનું જોયું?
દાર્જિલિંગ, બધા બધા પ્રાણી સંગ્રહાલય એટલા સરસ, એટલા સરસ. આમ ઓછી જગ્યામાં પશુ પક્ષી ઝાઝા, મોટા હાથી, જીરાફ, ગેંડા એવા બધા. અહીંયા તો મેન ત્રણ, બીજા નકરા હરણિયા, કાળિયાર, શેકલા પોપટ અને નીલ, હા એવા બધા
નીલગીરા ને એવા બધા. હા, અને આપણે દેહમાં શું હોય? રોજડા.
રોજડા.
એવા રોજડા અહીંયા જોવા મળે.
એક ખાલી તમે પ્રાણી સંગ્રહાલયમાં અહીંયા જાઓ ને જગત નાકાવાળામાં, એક હરણ એક્ટિવ હોય, એક ઓલો હિપ્પોપોટેમસ એક્ટિવ હોય,
હા, એ હોય.
હિપો ખાતો તો આજ મગરું પડી હોય એમ નામ.
ઈ ખાતો જ હોય ગમે ત્યારે. બાકી બધા ભૂતા જ હોય.
હા, મગર તો બધે આમને પડી જ હોય.
એમ થાય હું કેટલી વાર જઈએ એવો, પણ એવું વાતાવરણ આમ
હું
તમે બધા છે ને રીલ્સમાં તમે
અમદાવાદના પ્રાણી સંગ્રહાલયમાં હું 2 થી 3 વખત જઈ, પણ મને બહુ જ ગમ્યું. એક ઓલો સ્ટેચ્યુ ઓફ યુનિટી નું ગઈ ને ન્યાય મને એટલું ગમ્યું, બહુ મસ્ત બધા.
ડેવલપમેન્ટ થઈ જાય ને તો થઈ જાય તાજા મજા.
મજા આવે કેમ?
જુનાગઢ નું જોયું પણ પ્રાણી સંગ્રહાલય.
હા, જુનાગઢનું જોયું. હેતાંશ, તને મજા આવી બેટા? હેતાંશ જો હાવ થાકી ગયો છે, હોઈ ગયો છે બિચારો, કાંઈ બોલતો નથી. તો કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલો તો અમે પણ સુઈ જઈએ. તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.